મહીસાગર જિલ્લાના છ તાલુકામાં નવ્વાણું ગ્રામ પંચાયતમાં સરપંચની ચૂંટણીની સીટોનો પ્રકાર જાહેર થતા વિરોધ સંતરામ તાલુકાની અંદાજીત ઓગણચાલીસ તેમજ કડાણા તાલુકા સાત ગ્રામ પંચાયતોને સીટોના પ્રકારની ફાળવણીને લઈ વિરોધ સંતરામપુરા અને કડાણામાં તમામ સીટોનું સૂચિત જનજાતિની ફાળવતા સ્થાનિક આગેવાનો અને ચૂંટણી વાંચુકોનો વિરોધ

અગાઉ ચૂંટણી પંચ દ્વારા રોટેશન મુજબ સીટોના પ્રકારની ફાળવણી કરવામાં આવતી હતી પરંતુ આ વખતે તે મુજબ ન થતાં વિરોધનો સૂર ઉઠ્યો છે જિલ્લા કલેક્ટરને સીટો ફાળવણી બાબતે પુનઃ વિચારણા કરવા આગેવાનોએ રજૂઆત કરી છે રિપોર્ટર નિમેશ શર્મા લુણાવાડા વર્તમાન સમયમાં મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણીઓના સંદર્ભમાં જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલ છે જેમાં તારીખ ત્રેવીસ ચાર બે હજાર પચીસના રોજ જાહેરનામામાં સરપંચની તમામ બેઠકો આરક્ષિત અનુસૂચિત જનજાતિ માટે આરક્ષિત કરવામાં આવેલ છે અગાઉ તારીખ દસ આઠ બે હજાર એકવીસના રોજ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલું જેમાં તમામ સમાજના લોકોને પ્રતિનિધિત્વ આપીને બાર જેટલી ગ્રામ પંચાયતો સામાજિક અને શૈક્ષણિક અને પછાત વર્ગને આપવામાં આવેલી ત્રણ ગ્રામ પંચાયતો સામાન્ય લોકોને આપવામાં આવેલી અને બે ગ્રામ પંચાયતો અનુસૂચિત જાતિ માટે આરક્ષિત કરવામાં આવેલી બંને જાહેરનામામાં અનેક પ્રકારની વિસંગતતા પ્રવર્તે છે જેથી સામાન્ય મતદારો અનુસૂચિત જાતિના મતદારોમાં અને બક્ષીપંચ સમાજના લોકોમાં આક્રોશ ફાટી નીકળેલ છે ઉપરોક્ત સંદર્ભે રોજ કલેક્ટર શ્રી મહીસાગરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવેલ છે કે પંચાયતી રાજના મૂળભૂત હકો મરી ન પરવારે અને લોકશાહી જીવંત રહે એટલા માટે તમામ સમાજના લોકોને સરખું પ્રતિનિધિત્વ મળે અને તમામ સમાજના લોકો પંચાયતી રાજના ભાગીદાર બને એટલા માટે આજે તમામ લોકોએ ભેગા થઈને કનાણા અને સંતરામપુર તાલુકાના બંને તાલુકાના આગેવાનોએ ભેગા થઈને કલેક્ટરશ્રીને રજૂઆત કરેલ છે જેથી અમારી વિનંતી છે કે ઉપરોક્ત સંદર્ભે પુનઃ સમીક્ષા કરીને ન્યાય આપવામાં આવે એવી અમારી રજૂઆત છે